આપણા આગેવાન અને ડેરીના ચેરમેન એમની આગેવાનીમાં આપણા આખા જિલ્લાની બનાસ ડેરીની એકે એક સીટ બિનહરીફ થશે. એ પરફેક્ટ, એમાં કોઈ મીન મેક ફેર નહીં. અને પોતે સાહેબ સારામાં સારું આ જિલ્લા માટે એટલું સારામાં સારું કામ કરે છે અને રાત દિવસ મહેનત કરી જિલ્લાના કોઈ ભાગ્યે.
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. બનાસ ડેરી અને શંકરભાઈ સાથે રહી અને જે નિર્ણય લેવામાં આવે, પાર્ટી અને શંકરભાઈ સાહેબ અને બનાસ ડેરી જે નિર્ણય લેવામાં આવશે એ નિર્ણયને સર્વમાની માની અને આગળ વધશું. આજે મેં મારું ફોર્મ ભર્યું છે ઉમેદવારી ડિરેક્ટર દાંતીવાડા. બે ટર્મથી અમને અમે બધા તાલુકાના સર્વે સમાજે બિનહરીફ કર્યા છે બે ટર્મથી. તો હું અમને કહું છું કે આ એ આ વખતે મને ચાન્સ આપે અને આગળ વધે એવું અમને હું કહું છું, શુભેચ્છા આપું છું કે આગળ વધે અને આ વખતે મને ટર્મમાં મને આપે એટલે હું પણ સેવા કરું તાલુકા.
આગામી બનાસ ડેરીની ચૂંટણી આપણા સૌના આગેવાન અને વિઝનરી લીડર શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં સમગ્ર જિલ્લો જ્યારે બિનહરીફ થવા જઈ રહ્યો છે ત્યારે પાર્ટીએ મને પણ સૂચના આપી અને અહીંયા ફોર્મ ભરાયું છે પાલનપુર વિભાગમાંથી. એ ખ્યાલ નહીં. હું મારી ખબર મેં ભર્યું છે આજે.
એક વાર ફરી એકવાર ભાજપ ભાજપ સામે ભાજપ હરીફભાઈ ફોર્મ ભર્યું, આપે પણ આજ બેઠક પરથી ફોર્મ ભર્યું.
ના ના, એ- એવું ના હોય ને. મને પાર્ટીની સૂચના મળી છે અને મેં ફોર્મ ભર્યું છે.
બનાસકાંઠા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણીના અન્વયે આજ રોજ બાવીસમી સપ્ટેમ્બરે ઉમેદવારી પત્રકો રજૂ કરવાની અંતિમ તારીખ હતી. અત્યાર સુધીમાં અંતિમ તારીખે કુલ છત્રીસ ઉમેદવારોએ પચાસ ફોર્મ રજૂ કર્યા છે. કુલ સોળ મતદાર મંડળો પૈકી છ મતદાર મંડળમાં ફક્ત એક ઉમેદવારોએ ફોર્મ રજૂ કરેલ છે. આ છ મતદાર મંડળો અમીરગઢ, સુઈગામ, રાધનપુર, થરાદ, ડીસા અને ભાભર છે. જ્યારે બાકીના દસ મતદાર મંડળોમાં બેથી સાત ઉમેદવારોએ ફોર્મ રજૂ કરેલા છે, જેમાં વડગામ મતદાર મંડળમાં સૌથી વધુ દસ ફોર્મ સાત ઉમેદવારોએ રજૂ કરેલ છે.